શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના 30 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 6 સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે રામ કરતા એ ભાવનાથી સમાધાન પ્રાપ્ત થાય છે. પરોઢિયાનો સમય ખરેખર બહુ જ ઉત્તમ. એ સમયે કોઈ માનસ પૂજા કરે તો તે ખૂબ જ ઉત્તમ. કોઈ એ વખતે ઊંઘતા હોય છે તો વળી બીજા કોઈ મનોરાજ્યમાં પણ હોય છે. સવારથી માંડીને તે રાત્રે સૂતા સુધી, પછી તે રાજા હોય કે રંક હોય, બધાની એક જ વસ્તુ માટે દોડધામ ચાલુ હોય છે અને તે સમાધાન મેળવવા માટેની. પ્રત્યેક જણના જીવનમાં સમાધાન મેળવવા માટેનું વલણ હોય છે. વાસ્તવિક રીતે ખરું સમાધાન એ કશા પર આધાર રાખતું નથી, તે રામ કરતા એ ભાવના રાખવાથી જ મળી શકે છે. સમાધાન મેળવવાનું એક અત્યંત સહેલું સાધન સર્વ સંતોએ જાતે અનુભવ લઈને આપણને બતાવેલું છે અને તે એટલે કે નામસ્મરણ. ખરી તરસ લાગી હોય તો કુદરતી રીતે જ કોઈ પણ નદીનું પાણી પીવાય તો તરસ છીપે જ છે. તે જ પ્રમાણે ખરી ઉત્કટતા હોય તો સહજ રીતે જ નામસ્મરણ થઈને સમાધાનની પ્રાપ્તિ થાય છે. પરોઢની વેળાએ કરેલો અભ્યાસ ઉત્તમ નીવડે છે એમ કહેવાય છે. તો આ નામસ્મરણના અભ્યાસની શરૂઆત આપણે પરોઢના સમયથી કરી દઈએ. કાકડ આરતી થઈ ગઈ એટલે દેવનું સ્મરણ પૂરું થયું એમ નહીં, કે એક સરખી કાકડ આરતી જ કરતા રહેવું એવું પણ નહીં. ભગવાનનું અખંડ સ્મરણ અને ભાવ જોઈએ, એમાં સર્વ કંઈ આવી ગયું. મને ખાતરી છે કે તમે પ્રેમથી અને ઉત્કટતાથી એ અભ્યાસ ચાલુ રાખશો તો રામ તમારું કલ્યાણ કરશે. નામ લેતા બીજા વિચારો મનમાં આવતા રહે છે એવી બધાની જ ફરિયાદ હોય છે. પણ એમ જુઓ કે કોઈ માણસ રસ્તા પર ચાલતો જતો હોય તો તેને રસ્તામાં કોણ મળે એ કંઈ તેના હાથમાં નથી. ઉપરાંત તેને કોઈ પૂછે કે તમને રસ્તામાં કોણ મળ્યું, તો તે કહેશે મારું ધ્યાન જ નહોતું. તે પ્રમાણે આપણે નામ લેતા એ વિચારો તરફ દુર્લક્ષ કરવું, તેની પાછળ પાછળ નહીં જવું કે એ અંગે વિચાર કરીને ફોગટનો સમય નહીં ગુમાવવો. મને વિચાર નહીં આવવા જોઈએ, નહીં આવવા જોઈએ એમ કહેવાથી શું તે અટકવાના છે? નામમાં વધુ લક્ષ્ય આપીએ એટલે વિચારોનું આપોઆપ વિસ્મરણ થવાનું અને વખત જતાં તે આવતા જ બંધ થઈ જશે.
એકવાર વાટ ચૂકી ગયા કે પછી ખોટે રસ્તે જેટલું ગયા હોઈએ તેટલું પાછું ઉલટી દિશામાં ચાલવું પડે છે અને પછી પાછળ જ્યાંથી રસ્તો ચૂક્યા હોઈએ ત્યાં આવી ગયા કે પછી યોગ્ય માર્ગ પકડવો પડે છે. એ જ અભ્યાસ અને એ બધું ધ્યેય સધાય નહીં ત્યાં સુધી ચાલુ રાખવું એ જ તપશ્ચર્યા. બ્રહ્માનંદ બુવાએ ખરી તપશ્ચર્યા કરી. તે આટલા વિદ્વાન, પણ તેમણે તેમની સઘળી બુદ્ધિ ભગવાનના ચરણોમાં અર્પણ કરી દીધી. જગતમાં બીજું કંઈ પણ કરવા કરતાં એ કરવાથી પોતાનું ચોક્કસ કલ્યાણ થશે એમ લાગવાથી તેમણે એ માર્ગ સ્વીકાર્યો અને તેને સાંગોપાંગ પાર પાડ્યો. તો મોટા મોટા સાધકો જે માર્ગે ગયા તે માર્ગે આપણે સંશયરહિત થઈને જઈએ તેમાં આપણું કલ્યાણ છે. નામમાં રહીએ અને રામ કરતા એ ભાવના દ્રઢ કરીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.